ડાંગ જિલ્લામાં ગુજરાત રાજ્ય યુગ બોર્ડ દ્વારા જિલ્લા કક્ષાની યોગ સ્પર્ધા સ્પોર્ટ કોમ્પ્લેક્સ સાપુતારા ખાતે યોજવામાં આવી ઝોન કક્ષાની યોગ સ્પર્ધાનું આયોજન સુરત જિલ્લામાં થશે જિલ્લા યોગ કોઓર્ડિનેટર પ્રાપ્ત વિગતો અનુસાર જિલ્લા કક્ષાની યોગ સ્પર્ધા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સાપુતારા ખાતે આયોજિત થઈ જેમાં એકસો બાર જેટલા યોગ સ્પર્ધકોએ ભાગ લીધેલ હતો આ યોગ સ્પર્ધામાં ચાર કેટેગરી રાખવામાં આવી હતી અનુક્રમે નવ થી સોળ વર્ષ સત્તર થી પાંત્રીસ વર્ષ છત્રીસ થી વધુ આ વખતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સાથે સંકળાયેલ કોચ અથવા ટ્રેનર માટે ઓન અલગ અલગ થી કેટેગરી રાખવામાં આવી હતી ડાંગ જિલ્લાના યોગ સ્પર્ધકો ઉત્સાહભેર ભાગ લીધો હતો ચીફ જજ મુખ્ય નિર્ણાયક તરીકે જિલ્લા યોગ કોઓર્ડિનેટર પ્રિયંકાબેન ભોયે ઉપસ્થિત રહ્યા હતા અને સહ નિર્ણાયક તરીકે જીએસવાયબી યોગ કોચ ગાંગુડે ઉમાકાંતભાઈ ભાઈ તેમજ સાક્ષર કન્યા શાળા સાપુતારાના શિક્ષક હેમાંગીબેન કોકણી ઉપરાંત ટાઈમકીપર અને સ્ટેજ મેનેજમેન્ટ માટે યોગ્ય ટેનર્સ થીમ ઉદયભાઈ અને અર્જુનભાઈએ કાર્યભાર સંભાળ્યો હતો સમગ્ર ગુજરાત રાજ્ય યોગ બોર્ડની ઉત્સાહી ટીમ દ્વારા યોગ સ્પર્ધામાં કોઈ પણ પ્રકારના વિઘ્ન વિના સંપન્ન થઈ હતી જિલ્લા કક્ષા યોગ સ્પર્ધામાં વિજેતા સ્પર્ધકો માટે ઝોન કક્ષાની સ્પર્ધા સુરત હેડક્વાર્ટર ખાતે કરવામાં આવી છે સોળ બે બે હજાર પચીસ થી યોજાશે સ્પર્ધા ની બાદ જિલ્લા રમત ગમત અધિકારી આદરણીય શ્રી અલ્કેશભાઈ પટેલનો ચીફ જજ જિલ્લા યોગ કોઓર્ડિનેટર પ્રિયંકા બેન દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો રિપોર્ટર વિનોદ પવાર બીએનએસ ગુજરાતી ડાંગ નિડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએ ન્યૂઝ ગુજરાતી